અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે ભગવાન શ્રીજીની ભવ્યાતિભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી. અંકલેશ્વરના ગડખોલ ગામના લોર્ડ્સ શિવા બોયઝ ગ્રુપના ગણપતિ બાપાની શાહી સવારીનું સુરતથી અંકલેશ્વર શહેર ખાતે આગમન થયું છે. ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપ્પાની વાજતે ગાજતે આગમન યાત્રા નીકાળવામાં આવી રહી છે. આ વર્ષે પણ ગણપતિ બાપ્પાને વધાવવા માટે સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અંકલેશ્વરના ગડખોલ ગામના લોર્ડ્સ શિવા બોયઝ ગ્રુપ દ્વારા દર વર્ષે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરે છે. હાલમાં લોર્ડ્સ શિવા બોયઝ ગ્રુપ દ્વારા ગડખોલના રાજા ગણપતિ બાપાની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સુરત ખાતે નિર્માણ કરાવ્યું હતું અને આ ગ્રુપ દ્વારા સુરત ખાતેથી ગડખોલના રાજા ગણપતિ બાપાની મૂર્તિ અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા અને હાંસોટ રોડ ઉપર તુલસી સ્ક્વેર ખાતે રાખવામાં આવી હતી. સાંજના અરસામાં ગામના આગેવાન રોહન પટેલ સહિત ગ્રુપના આગેવાનોએ શ્રીજીની આરતી ઉતારી વાજતે ગાજતે ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રા નીકાળી હતી. આ આગમન યાત્રા ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે શહેરના મુખ્ય માર્ગ ઉપર થઈ ગડખોલ ગામે ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. આ આગમન યાત્રામાં લોર્ડ્સ શિવા બોયઝ ગ્રુપના રોહન પટેલ સહિતના હોદ્દેદારો અને ગ્રામજનો જોડાયા હતા.
જય શ્રી ગણેશા. લોર્ડ શિવા બોયઝ વર્ષોથી ખૂબ સુંદર શોભાયાત્રાનું આયોજન કરે છે અને શ્રીજીની સવારી સુરતથી નીકળીને આજે આ તુલસી સ્ક્વેરથી બિપિન પાર્કમાં લોર્ડ શિવા બોયઝ અને સમગ્ર અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા દ્વારા આજે આ શોભાયાત્રા નીકળવા જઈ રહી છે. તો ગણેશજીને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ તન મન ધનથી સમગ્ર અંકલેશ્વર વાસીઓને ખૂબ રીતે સુખિયા કરે એ જ પ્રાર્થના. જય શ્રી ગણેશા.